દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે વાંકાનેરથી અમરસર પાસે આવ્યા છે અને વાંકાનેર તાલુકા સેવા સદનની બાજુમાં જ મામલતદાર બેસે છે, પછી અહીંયા ડેપ્યુટી કલેક્ટર સાહેબ બેસે છે, બીજા અધિકારીઓ બેસે છે, અહીંયા જજ સાહેબની અહીંયા કોર્ટ છે, અહીંયા કોલેજ છે, અહીંયા સ્કૂલો છે, તમામ કચેરીઓ અહીંયા છે. વાંકાનેરથી અમરસરનો રોડ એટલે રાજકોટ જવાનો મેઇન રોડ છે. અહીંયા ઘણા બધા વેપારીઓ, વાહનો ચાલતા હોય છે હજારો, અને જે અત્યારે વાહનની જે દશા જે થઈ રહી છે, જે રોડ જે બનાવ્યો છે, તો પોલીસ ખાતું જાય છે પણ કાંઈ જોતું નથી. જો આ પોલીસ લખ્યું છે, PO LIC police તમારે લખ્યું છે, પણ કોઈ પેલું કરતું નથી. હવે મિત્રો, તમને એટલી ખબર પડે કે જે આ ચોમાસાની અંદરમાં એક તો તમારે રોડ બનાવવો હોય તો પહેલાં વહેલા બનાવી નાખવો જોઈએ, કારણ કે વચ્ચે જે અમરસરનો જે રોડ બનાવવામાં આવ્યો એ રોડની અંદરમાં ગાબડા પડી ગયા હતા અને વળી પાછો તમે રીકન્સ્ટ્રક્શન એને કર્યું. અત્યારે પાછા અત્યારે ઓલા થઈ ગયા છે. આ ભાઈનું આજે આ સ્કૂટર જો હીરો હોન્ડા પડ્યું છે, તમે જોઈ શકો છો. જો આ બધી આ દશા થઈ છે અને આ રોડની દશા અત્યારે વાંકાનેરના તમામ રોડ અત્યારે તૂટી ગયા છે, પડી ગયા, ભાંગી ગયા છે. તમે રોડને રિપેરિંગ કરાવો તો સારું કહેવાય ને. વાંકાનેર અમરસરનો જે રોડ જે છે એ અત્યારે એટલો બધો બિસ્માર છે કે જેની કોઈ વાત જવા દો મિત્રો. તો ખરેખરના જે એન્જિનિયર સાહેબે તમારે આ કાંઈને તો રોદા પુરાવો, કારણ કે માણસો આ મરશે તમારે. આજે જે આ સવારમાં જે આ ભાઈનું સ્કૂટર જે છે એ ભાઈનો ચીપિયો આખો ભાંગી ગયો છે અને ભાઈને થોડુંક ઈજા પણ થઈ છે, પણ હવે કોણ કોને કીએ તમારે? એટલે ખરેખર આ જોઈને તમારે વાંકાનેરના જે અધિકારીઓ કે પદાધિકારીઓ એ ખરેખર ધ્યાન આપવાની જરૂર છે અને ખરેખર આવા જે રસ્તાઓ છે એને રિપેર કરો અને નવા બનાવો એવી વિનંતી પણ છે તમને ભાઈ. આજે આ સવારે આ સ્કૂટર લઈને એક ભાઈ આવતા હતા. હવે આવતા હતા ને અહીંયા આ જે જો રોદો રહ્યો તમે જોઈ શકો છો. જો આ અમરસરથી વાંકાનેર વાળો રસ્તો છે. હવે એટલો બધો બિસ્માર છે કે જેની વાત જવા દ્યો. હવે આ પોઝિશન અત્યારે આ રોડની છે, અમરસરના રોડની એટલી બધી ખરાબ છે, જો બનાવતા નથી અને ચોમાસાના હિસાબે અત્યારે આ બંધ પડ્યું છે તમારે. હવે એના કારણે અત્યારે આ સ્કૂટર જો એનો ચીપિયો ભાંગી ગયો છે. એટલે તમને કઈ ભાઈ લાગ્યું છે કાંઈ?
ના, લાગ્યું નથી, રહી ગયા.
થઈ ગયા ને? એટલે આટલો રોદો આવ્યો એના હિસાબે તમે ઓળખ્યું, બરાબર ને? હે, ક્યાં ગામ રહ્યો?
હું
જો લુણસરિયા ભાઈ રીએ છે. હવે ભાઈને હવે આખો જો ચીપિયો ભાંગી ગયો. આ તો ઠીક છે કે સદનસીબ હવે કાંઈ થયું નથી તમારે કે પણ એનું આ સ્કૂટર તમે જોઈ શકો છો કે જે રોદાના કારણે આ જે ચીપિયો ભાંગી ગયો છે. હવે આ રોદા કેવડા હશે? વાંકાનેરના રોદા રહ્યા ને આ પેરિસના જે રહ્યા રોડની વાત આપણે કરી રહ્યા છે, પણ હવે આ રોદાને આ વાંકાનેરનું આ રોડ તમે જે અત્યારે અમરસરથી તે તમે વાંકાનેરનો જે રોડ જે છે, હવે એની તમે જે દશા તમે જોશો તો તમને એમ થશે કે ખરેખર આ રોડ બનાવવો હોય તો ચોમાસા પછી બનાવવાની કાં પહેલાં બનાવાય. હવે અત્યારે તમે આ બનાવીને અડધો ખોદીને મેકી દીધો હોય તમારે, હવે માણા આ રોદા લે કે તમે આ શું કરે, તમે વિચાર કરો તમારે. જો આ તમે જોઈ શકો છો, જો હવે આ પોઝિશન અત્યારે આની છે તમારે. શું મિત્રો, વાંકાનેરના અત્યારે એક પણ રોડ સારો નથી કે જે કહી શકાય તમારે. શું જો આ ભાઈનો આ ચીપિયો ભાંગી ગયો છે. શું જો આ ભાઈનો આ ચીપિયો ભાંગી ગયો છે, એવા રોદા છે વાંકાનેરના. વિચાર કરો તમારે આ વાંકાનેરના રોદાને કેટલું આને મહત્વ આપવું તમારે. શું જો તમે જોઈ શકો છો વાંકાનેરના રોદા હવે ચીપિયા ભાંગવા માંડ્યા છે. હવે તમે વિચાર કરો મિત્રો, હવે તમારે શું આ પોઝિશનમાં આવી ગયા છે બધા અત્યારે. જો વાંકાનેર તાલુકા સેવા સદન તમને બતાવું છું, જ્યાં મામલતદાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ બેસે છે અને ત્યાંથી સાવ નજીક જ જો આ બધા રોડ અત્યારે તૂટી ગયેલા છે. તો ખરેખર આવા રોડ ખખડધજ રોડ જે બન્યા છે એના કારણે આજે સવારે એક ભાઈ લુણસરિયાના જે વ્યક્તિ જે છે, હવે એનો આજે આ તમે જોઈ શકો છો, જો આખો આ ચીપિયો તૂટી ગયો છે મિત્રો. હવે આ ચીપિયા તોડ રોડ વાંકાનેરના બની ગયા છે. હવે જો આજે વાંકાનેર સિટીના રોડ તો બધા અત્યારે ટોટલી ડેમેજ છે જ, પણ વાંકાનેર અમરસરનો રોડ એ અત્યારે તૂટી ગયો છે. અને જો આ તમને બધા જે એના જે આ રોડ જે છે એની હું બતાવું છું, તમે જોઈ શકો છો. જુઓ હવે આ રોડ અત્યારે આ બનાવવો હોય તો પહેલાંથી બનાવી નાખવો જોઈએ. અત્યારે પાછો તોડીને તમે આમને મેકી દીધો છે તો માણાની આ જાનહાનિ થાય છે કે માણસ મરશે, તમે સમજ્યા કે નહીં? જો આ બધા માણસો હાલે છે પણ બધા ખખડધજ આ રોડ ઉપર હાલે છે, સમજ્યા તમે? જો આ રોડની દશા છે. શું મિત્રો, તમે અહીંયા વાંકાનેર અમરસરના રોડે હાલો ને તો ધ્યાન રાખીને હાલજો, નકર તમારે ચીપિયા તૂટી જશે હો ભાઈ. હા, ઘર મેળે અત્યારે જો આ સ્કૂટરને લઈ અને પોતે અત્યારે પાછા લઈ જાય છે. હવે આ તમે જો આ દશા અત્યારે થઈ છે. જો આ બધા પોતાના ઘરે હવે સ્કૂટરને લઈ જવા માટે થઈને મેટાડોર આપણે છકડો રિક્ષા બાંધી છે. હવે એની અંદરમાં અત્યારે આ જો એને લઈ જઈ રહી છે. જો તમે આ દશા અત્યારે વાંકાનેરના રોડની છે. ખરેખર વાંકાનેરના તંત્રએ જાગવાની જરૂર છે અને થોડીક માનવતા રાખીને અત્યારે છે ને ખરેખર જો આપ જોઈ શકો છો, જો આ રોડની અત્યારે બધી આવી દશા છે બધાએ. શું જો આખું આપને બતાવું છું અત્યારે જો આ ઘર મેળે.